તમને ખબર છે? નહીં ખબર. મત આલતા આવે છે, ડોહા આલતા હતા, આપણે આલીએ. મત આલવાનો અધિકાર કોંગ્રેસ પાર્ટીએ જ્યારે ઓગણીસો પચાસમાં આપણા દેશનું બંધારણ નક્કી થયું એ દિવસે સૌથી પહેલા તમારી ચિંતા કરવામાં આવ્યું કે ઉણ ગામનો છેવાડામાં છેવાડો માનવીના મતની કિંમત, એનો અધિકાર દેશનો વડાપ્રધાન પસંદ કરવા માટેની પસંદગી તમારા મતોની. એ વખતના વિચારો કેવા કર્યા, સમજણ આવી કેવી હતી સાહેબ. અને અત્યારે તો તમારે ડરાવવાની, ધમકાવવાની, ડરાવવાની, લાઇટ નહીં આપવાની, પાણી નહીં આપવાની, ઇન્કમ ટેક્સની રેડ, ઈડીની રેડ, બીજું ત્રીજું, આ કંટ્રોલ નહીં આલવાનું, સ્કૂલમાં શિક્ષકો નહીં મૂકવાના, આવી અનેક પ્રકારની સમસ્યાઓનો તમારે સામનો કરવો પડે છે. આ નહેર કોંગ્રેસના શાસનમાં બની અને ભાષણમાં એ જાય કે અમે બનાવી. આપણા ઘરમાં ચાર છોકરાઓ તો જુવારું તો કરવું પડે ને. એમ તમે સત્તામાં છો તો તમારે નહેરના ફોટકે તો નાખેલો પડે ને. એ અમે હોત તો અમે નાખી આલો, એ છે એમને નાખી આલ્યો. નવું શું કર્યું એમને મને બતાવો. આ ધોપલા લાઇટના જે હતા એ તમે પચાસ વર્ષથી આના ધોપલા પાડો કે બીજા સહી, કશું નવું નહીં કર્યું. જૂઠું બોલવું, જોરથી બોલવું, અમે અમને આટલા મત આપી દો, અમે આટલું કરશું, બે કરોડ રોજગારી આપીશું, પંદર લાખ રોકડા આપીશું, આ કરીશું, તે જૂઠું બોલવું ને રાજનીતિ કરવી ને આપણે બધા જૂઠામાં ફસાઈએ. પાછા ભાજપ વાળા પાછા ઘેર આવે ને સમજાવે કે અમારે મોદી આવું કર્યું. પણ આ વખત કહેજો તમે કે તમારા તમારા મોદીએ તો આ દેશને દેવાળીઓ બનાવી દીધો, તમારા મોદીએ તો આ દેશનું દેવું માફ ના કર્યું, તમારા મોદીએ તો આ બે કરોડ રોજગાર રોજગારી ના આપી, તમારા મોદીએ તો બે હજાર બાવીસમાં ખેડૂતની આય ડબલ કરવાની વાત કરી હતી, એ ના કરી. અને ગરીબ માણસ હોય એના ઘેર જઈને ખાટલો ઢાળે કે તમારે તો ભાજપને જ મત આલવાનો, અને પાછા મોદીએ જાય. આ છોકરાઓનું જો ભવિષ્ય ઈચ્છતા હોય, તમારા પરિવારનું ભવિષ્ય ઈચ્છતા હોય અને ફરી જો તમારે મતદાન આલવા આપવા જવાની ઈચ્છા હોય તો મત આ વખત કોંગ્રેસને આપજો એવી વિનંતી કરું છું. બે હજાર ચોવીસમાં જો આ લોકો સત્તામાં આવશે તો સૌથી પહેલા તમારો મતનો અધિકાર જ નહીં રાખે. કોનો રાખશે ખબર છે? એસી કરોડ જે લોકોએ તમને રેશન કાર્ડ પૂરું પાડ્યું ને, એસી કરોડ મતદાર નહીં હોય. બધા કેટલા? ચાલીસ કરોડ. ચાલીસ કરોડમાં વેપારી આવશે, એન્જિનિયર આવશે, આર્કિટેક્ટ આવશે, ડોક્ટર આવશે, સરકારી કર્મચારી આવશે. તમારો કોઈ ભાવ નહીં પૂછે.
અમે કેમ આયા છીએ? તમારી જોડે મતની કિંમત છે એટલે આયા છે. ભાજપ વાળા કેમ આવે છે? તમારી જોડે મતની કિંમત છે એટલે આવે છે. અને તમારી જોડે મત જ આલવાનું ના હોય તો તમને કોઈ ભેગું થવા શું કામ આવે? મને સમજાવો કે આવે તો તમારે સમજવાનું છે. આ તમે સોશિયલ મીડિયામાં, ટીવીમાં મોટા મોટા વિદ્વાનો, મહાપુરુષો જે વાતો કરે તમે સમજો. એ લોકો જ એવું કહે છે કે આ વખત બંધારણ સાથે ચેડા. તમારે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ ગઈ? કેટલા ટાઈમથી નહીં થતી? કેમ કેમ બંધારણીય જોગવાઈ તો એવી છે કે જ્યારે મુદત પૂરી થાય એના છ મહિનામાં ચૂંટણી કરવી. એવું નહીં. આ અખતરા કરે તમારા ઉપર. તમે ઘરમાંથી બહાર નીકળો છો કે નહીં નીકળતા? તમે તમે આંદોલન કરો છો કે નહીં કરતા? તમે તમે સરકારોમાં બાતો ભરો છો કે નહીં ભરતા?